Welcome to Karuna Sari Surat. સ્વાગત છે આપ સૌનું આપણા નવા વિડીયોમાં. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ રાગા ફેબ્રિકમાં ગાળા બોર્ડરની મસ્ત મજાની જીઓમેટ્રિકલ ડિઝાઇન, સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. આના ટોટલ છ કલર રહેવાના છે. આ જોઈ લો બંડલ તમે, છ છ સરસ મજાના કલર રહેવાના છે, બરોબર. હું તમને આખો આ સેટ ઓપન કરીને બતાવી દઉં, બરોબર. કેવા કલર રહેશે, કેવી ડિઝાઇન રહેશે, શું ભાવ રહેશે આના, એ બધું હું તમને આ વિડીયોમાં જણાવું. આ જો મસ્ત નવા મેચિંગ રહેવાના છે. આ જો મહેંદી કલર, આ જો સરસ મજાના કલર રહેવાના છે. આખો સેટ આવી ગયો છે, તમે ઘરે બેઠા પણ મંગાવી શકો છો સેટ આપણા પાસેથી, બરોબર. અને તમે અમારી શોપ ઉપર વિઝિટ કરવા માંગતા હોય તો પણ આપણું એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. WhatsApp નંબર તમને ડિસ્પ્લે ઉપર શો થાય છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને બધી વસ્તુની માહિતી તમને મળી જશે. આપણે અહીંયા તમને બસોથી માંડીને પંદરસો સોળસો સુધીની રેન્જ મળી જવાની છે. હલકી આઇટમો જે પણ આવે ત્યાંથી માંડીને ભારે સુધીની બધી આઇટમો આપણે અહીંયા તમને મળી જશે. ભલે કોટન હોય, રાગા ફેબ્રિક હોય, વેટલેસ ફેબ્રિક હોય, બધી જાતનું ફેબ્રિક આપણે અહીંયા તમને મળી જશે. આ જો આજે જે વસ્તુ છે એ રાગા ફેબ્રિકની વાત કરીએ. આ જો હું તમને સાડી બહાર કાઢીને બતાવું. જો તમે મટીરિયલ જોવાનો, સરસ મજાનું મટીરિયલ રહેવાનું છે, બરોબર. આ જો જીઓમેટ્રિકલ ડિઝાઇનો કે ઈ ઈ ડિઝાઇન છે. આ જો આનો તમને વસ્તુ જોઈ શકો છો, આનો પાલવ કેવી રીતે આવે એ તમને હું બતાવી દઉં, બરોબર. સાડી પણ ઓપન કરીને બતાવી દઉં. કટની વાત કરીએ તો આનો છ ત્રીસનો કટ રહેવાનો છે કમ્પ્લીટ. અને ભાવની વાત કરીએ તો ભાવ માટે તમે અમને WhatsApp ઉપર મેસેજ કરો એટલે હું તમને ભાવ જણાવી દઈશ, બરોબર. જે ભાઈને આ વિડીયોની જરૂર હોય, જે ઘરે ધંધો કરતા હોય, એની શોપ હોય, એની હારે આ વીડિયો જરૂર શેર શેર કરજો તમે, બરોબર. આ રીતનું પાલવ રહેવાનું છે, બરોબર. અને આ રીતની ડિઝાઇન રહેવાની છે. જો આ જો એકદમ પ્લેન ગાળો રહેવાનું છે, ફેન્સી અલગ જ વસ્તુ છે આખી આ. આ રીતે રાગા કાપડ પ્રીમિયમ કાપડ આવે છે, એકદમ હેવી ક્વોલિટી હોય ને એ વસ્તુ છે. આ જો એકદમ સરસ મજાની સાડી આવશે, કાપડ એકદમ ઠંડુ કાપડ હોય. આ ગમે ત્યારે પહેરો ને તમને કોઈ દિવસ કોઈ તકલીફ નહીં થાય એમાં. આ જો એવું મટીરિયલ છે. આ કલરની વાત કરીએ તો કલર જો એક આ કલર મેં તમને બતાવ્યો, બરોબર. એક આ કલર છે, એક આ કલર છે, એક આ કલર. આ રીતે બધી સરસ મજાના કલર રહેવાના છે, બરોબર. આ જો એક આ પણ સાડી તમને હું ઓપન કરીને બતાવી દઉં. જો આવી રીતે રોજે રોજ નવા નવા વીડિયો જોવા માટે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ડિઝાઇન સાથે, નવા મેચિંગ સાથે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.